અલકાપુરી વિસ્તારમાં આવેલ ઓરા સાઇટ પરના બિલ્ડર દ્વારા મજૂરીના લાખો રૂપિયાની છેતરપિંડી કરતા સમગ્ર મામલો લક્ષ્મીપુરા પોલીસમાં ઠકે પહોંચ્યો હતો. દિન પ્રતિદિન છેતરપિંડીના બનાવમાં વધારો જોવા મળ્યો છે. ત્યારે વડોદરા શહેરની અલકાપુરી વિસ્તારમાં ચાલતી ઓરા કન્સ્ટ્રક્શન સાઇટ પર લેબર કોન્ટ્રાક્ટર કામ કરતા અને સેન્ટરિંગનું મટીરીયલ આપવામાં આવ્યું હતું. સમગ્ર કામ અંગે ચર્ચા વિચારણા કરી બિલ્ડર દ્વારા કામ શરૂ કરવામાં આવ્યું હતું પરંતુ થોડા મહિના બાદ સેન્ટિંગનું કામ ભાડું અને મજૂરી ન આપતા બિલ્ડર દ્વારા છેતરપિંડીનો મામલો લચ્મપુરા પોલીસ મથકે પહોંચ્યો હતો જ્યારે છેતરપિંડીનો ભોગ બનનારને બિલ્ડરને ફોન કરી મહેનતના રૂપિયાની માંગણી કરી હતી ત્યારે બિલ્ડર દ્વારા તેઓને સાઇડ પર બોલાવ્યા હતા ત્યારબાદ સો નંબર પર પોલીસને જોઇન કરવામાં આવી કે આ લોકો મને મારવાની ધમકી આપી રહ્યા છે પરંતુ જે લોકોએ મટિરિયલ અને મજૂરી કરી છે તેઓ મહેનતાના રૂપિયા માંગવા ગયા હતા પરંતુ બિલ્ડર દ્વારા ગલ્લા તલ્લા કરવામાં આવ્યા હતા ત્યારે મહેનતાણાના રૂપિયા માટે પોલીસ ફરિયાદ પણ કરવામાં આવી હતી પરંતુ બિલ્ડર દ્વારા તેઓને ખોટા કેસમાં ફસાવવાની સાજિશ કરવામાં આવી ત્યારે પોતાના મહેનતના રૂપિયા લેવા માટે તેઓએ પોલીસનો સહારો લેવો પડ્યો હતો હું છું વિનોદભાઈ જગદીશભાઈ રાબરિયા અને ન્યુ અલકાપુરીમાં રેડિયા દ્વારા યજત ઓરા કરીને સાઈડ ચાલે છે ત્યાં હું મેં આજે બે વર્ષથી કામ કરી રહ્યો હતો અને મારું કામ છે સિવિલ લેવલ કોન્ટ્રાક્ટર હવે ત્યાં સાઈડ પર અત્યારે બિલ્ડરમાં ત્રણ જણા છે જેમાં હિતેશભાઈ પુરુષોત્તમભાઈ પટેલ અને બીજું છે દક્ષેશભાઈ પ્રજાપતિ અને વિષ્ણુભાઈ પટેલ કરીને મારી પાસે કામ કરાવી લાવેલું પેલા અને મને કે પૈસા નથી પૈસા નથી એમ કરી કરીને લાખ રૂપિયા આપીને છૂટક છૂટક પૈસા આપીને કામ કરાવ્યું અને કામ થઈ ગયા પછી કામના પૈસા જે લેવાના મારા નીકળે છે એના માટે થઈને એ લોકોએ મને પોલીસ સ્ટેશનમાં મારા ખિલાફ કમ્પ્લેન કરી નાખી કમ્પ્લેન કરીને પછી બધું મારા ઘરે મારી ઉપર કેસ કર્યા અને કેસ કરીને કોર્ટના અંદર મેટર ગઈ કોર્ટની અંદર મેટર લઈ ગયા પછી કોર્ટમાંથી પણ મેટર ડિસમિસ કરી નાખી મેં સામે કેસમાં આપણે સ્ટે પણ લાવી દીધો હતો સાઈડ પર એ બી એ લોકોએ હટાવી દીધો એ પછી મેં મારું કામ તો બધું બધું થયું એની એના પછી બીજા કોન્ટ્રાક્ટરને બોલાવીને મારો સામાન બધું હટાવી દીધું મારો સામાન પણ વેચી નાખ્યો છે અત્યારે લોકોએ ત્યાં સાઈડ ઉપર જેટલો હતો એ બીજા કોન્ટ્રાક્ટરને બોલાવીને એને ઉપરનો બીજો જે કામ બાકી હતું ઉપરનો સ્લેબ ભરવાનો હતો એ એની પાસે ભરાવડાયો એને જે ભાવે ભાવ કામ નક્કી કર્યું હતું એ ભાવના કામ નક્કી કરીને એને પછી એની પાસે કામ કરાવડાવી લીધું કામ થઈ ગયા પછી એ ભાઈને જ્યારે બીજે દિવસે પૈસા લેવાના હતા એને પૈસા માટે બોલાયો હતો પછી પૈસા ના આપે એની જોડે બી બધું ઊંધું ઊંધું જ કર્યું મારી જોડે બી બધું ઊંધું ઊંધું કર્યું ટોટલી વસ્તુ એવી છે કે આ લોકો કામ કરાયા પછી અત્યારે હવે પૈસા આપવા માટે રાજી નથી એક પણ રૂપિયો નથી આપવો હવે અમે જયારે દક્ષેશભાઈના ઘરે ગયા તો હિતેશભાઈ તો બહાર જ જતા રહ્યા હતા એવું કે છે કે અમે હિતેશભાઈ તો અત્યારે શું છે દુબઈ ગતા રહ્યા છે પાર્ટી દુબઈ દુબઈ કશે નથી ગઈ અહીંયા ને અહીંયા જ હતી અને દક્ષેશભાઈના ઘરે ગયા પછી દક્ષેશભાઈ એવું કે છે કે ભાઈ મારે તો આમાં વીસ ટકાનો ભાગદારી છું મારાથી કશું થાય નહીં હું આમાં કશું કરી શકું નહીં તમે દક્ષેશભાઈને અરે આપણે હિતેશભાઈને પકડો હિતેશભાઈના ઘરે જઈએ છીએ તો હિતેશભાઈ હાથમાં નથી આવતા હિતેશભાઈ અને દક્ષેશભાઈ આજે અમને બોલાયા કે તમે સાઈડ પર આવો આપણે સમજો તો કરી લઈએ જે બી હિસાબ છે તમને આપી દઈએ પણ હવે ત્યાં સાઈડ ઉપર ગયા પછી એ ડાયરેક્ટલી સડનલી એવું કરે છે કે સો નંબર પર ડાયરેક્ટ ફોન કરે છે અને ફોન કરીને ત્યાં કમ્પ્લેન લખાવે છે કે ભાઈ આ લોકો અહીંયા આવ્યા છે અમને ધાક ધમકી આપે છે અને મારવાની ધમકી આપે છે પણ એકચ્યુઅલી એવું નતું આ વસ્તુ એવી હતી કે અમને બોલાયા હતા કે ત્યાં તમે આઈને હિસાબ કરી જાઓ અને તમારા રૂપિયા લઈ જાઓ પણ ઉલટાની ઊંધી કેમ રમી લોકો અમારા ઉપર અને અત્યારે ચાર રસ્તા આપણે પોલીસ ચોકી છે આપણે લક્ષ્મીપુરા એમાં એ લોકોએ અમારા ખિલાફ કમ્પ્લેન લખી દીધી કે અમે એ લોકોને ધાક ધમકી આપી છે અમે તો એકચુઅલી કોઈ ધક ધમકી આપી જ નથી અમને તો અમારા પૈસાથી મતલબ છે અમને અમારા પૈસા મળી જાય તો અમને કોઈ બીજી વસ્તુની જરૂર નથી કેટલા રૂપિયા નથી લઈ મારા વીસ લાખ રૂપિયા છે અત્યારે અને એવા કે હવે અત્યારે તો હું છું બીજા એક ભાઈ છે જ્યાં રહે છે યજાત વાળા કરી ને જે સાઈડ છે એના અમારા રૂપિયા લેવાના બાકી રે નીકળે છે અમારું સાડા પાંચ લાખ રૂપિયા નું બિલ હતું અને એ બિલ નું ચુકવણું એ લોકોએ ટુકડે ટુકડે કરીને ને ત્રણ લાખ રૂપિયા જેટલું આપ્યું છે એટલે અઢી લાખ રૂપિયા નું જે બિલ અમારું બાકી રહે છે હવે એ પૈસા પાછા ના આપવા પડે એટલા માટે અમને એ લોકોએ ત્યાં આગળ બોલાવ્યા હતા અને અમારા સમક્ષ જ અહીંયા આવીને ગોત્રી લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન ખાતે એમને ફરિયાદ અમારા સમક્ષ નોંધાવી દીધેલી છે અમારા કુલ અઢી લાખ રૂપિયા તથા સેન્ટ્રિંગ સામાનના ના એક લાખ સિત્તેર હજાર રૂપિયા જે ભાગ્યલક્ષ્મી સેન્ટરિંગ સેવા સિવાસી છે એ લોકોએ ચૂકવવાના હતા તે છતાં એનો બોજો અમારા પર નાખવા માંગે છે એ લોકો એટલે આમ મારી અઢી લાખ રૂપિયાની રકમ એ લોકોએ છેતરપિંડી કરેલી છે અને પૈસા ઘણા ટાઈમ થી આપતા નથી આજે તમે ક્યાં આજે અમે લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન આવેલા છે અગાઉ પણ અમે આ રીતે લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન પૈસાની ની બાબતે આવ્યા હતા તે વખતે અમને દસ હજાર રૂપિયા આપીને મામલો રફે તફે એમણે કરાવી દીધો અને તમારા વિરોધમાં ભી કઈ એ લોકોએ અરજી કરી છે હા અમારા વિરોધમાં એ લોકો અમે ફરી પૈસા ની માંગણી ના કરીએ અને અમને ધાક ધમકી એવી આપી છે કે હવે તમારે સાઈડ પર આવું નથી તમારે જે થાય તે કોર્ટ રહે તમારે નિવેડો લાવવાનો રહેશે